દશક મિત્રો એસટીવી ગુજરાત ન્યૂઝમાં અપનું હાર્દિક સ્વાગત છે પોલીસની ઢીલી કામગીરીનો કુંવરજીભાઈ બાવળિયાએ કર્યો સ્વીકાર બગદાણા મારામારી મામલે રાજકારણ ગરમાયું બગદાણા સેવક પર થયેલ હુમલા મામલે હવે રાજકારણ ગરમાયું છે રાજ્યના કેબિનેટ મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયાએ પોલીસની કામગીરી ઢીલી હોવાનું સ્વીકારીને નિવેદન આપ્યું છે આ ઘટનાને પગલે મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા મહુવાની હનુમંત હોસ્પિટલ ખાતે સારવાર લઈ રહેલા નવનીત આદમી પાર્ટીના ધારાસભ્યો પણ હોસ્પિટલ ખાતે મુલાકાત લઈ ચૂક્યા છે બન્યું છે અને આરોપીઓ સામે કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠી છે પ્રતિનિધિ રોહિત આર हमारा भैया नो ये तो भी होती तो थी अब तो क्या है हमलोगी अच्छा लगा आजकल को कल ही मतो करना बोले बतो ये हमें बात करना

એવા ભાઈ શ્રી નવલિતભાઈ બાલધિયા ઉપર જે અમાનવી રીતે માર મારીને જે ઘટના ઘટી છે એ ખૂબ દુઃખદ બાબત છે એમની અહીંયા હોસ્પિટલમાં દાખલ કર્યા પછી એ વખતે જે પ્રથમ તો એમના કહેવા મુજબ ફરિયાદ પણ થોડી ખૂબ મોડી લેવાની ફરિયાદ લેવાયા પછી પણ જે રીતે તોમતદારોને સમયસર ધરપકડ કરવી જોઈએ અને પગલાં લેવાવા જોઈએ એમાં પણ ખૂબ પોલીસ તરફથી વિલંબ થયો એની સાથે દાખલ થયા પછી જે નામ અપાના એ પૈકીના તોમતદારોને ધરપકડ પણ કરવામાં આવી છે એને રિમાન્ડ પણ માગવામાં આવ્યા છે પગલાં લેવાના છે અને ફરી વખત નિવેદન પણ ફરિયાદીનું નવીનીતભાઈનું લેવાનું છે પણ જે રીતે એમની તપાસ થવી જોઈએ એને ઓલ ડિટેલ તપાસવામાં આવે મોબાઈલના સીસીટીવી કેમેરા તપાસ કરીને એમાં ખરેખર જે તોમતદારોમાં સંડોવાયેલા છે સંકળાયેલા છે એના ઉપર સખત કાર્યવાહી થવી જોઈએ એની એમની પણ લાગણી છે હજુ પણ જે દિશામાં જે રીતે તપાસ સંતોષકારક થઈ અને પગલાં લેવાવા જોઈએ એમાં એમની અત્યારે મેં બધા મળ્યા એમને એમની જે વાત છે એ પ્રમાણે સંતોષકારક નથી હજી તોમતદારના જે રીતે મોબાઈલ કોલ ડિટેલ આ બધું તપાસ્યા પછી જે કાર્યવાહી થવી જોઈએ એ સંતોષકારક પોલીસ તરફથી કોઈ કાર્યવાહી હજુ પણ થતી નથી અમે સોમવારે અમારા સમાજના સૌ સન્માનનીય સાંસદ અને ધારાસભ્યો અને સમાજના વરિષ્ઠ આગેવાનો બધા સાથે સોમવારે માન્ય મુખ્યમંત્રી સાહેબને પણ આ બાબતે આજે બનાવશે વાત કરવાના છીએ અને જે તો મતદારો હોય એના ઉપર કાયદાની મર્યાદાઓ સાથે સખત કાર્યવાહી થવા માટેની અમે માંગણી પણ અમારા સમાજના અમે સહવાગેવાનું કરી રહ્યા છીએ કોઈ જગ્યાએ સમજ કોઈ પણ સમાજની અંદર તમામ લોકો એ સમાજના કોઈ ખરાબ નથી હોતા

અને સીસીટીવી કેમેરાઓ એ તપાસાય અને એમાં જે કોઈ તહમતદાર છે એને કોઈને છોડવામાં નહીં આવે એવી વાત અમે અમે અમારા અધિકારીઓ પોલીસ અધિકારીઓને પણ કહેવાના છીએ અને માન્ય મુખ્યમંત્રી સાહેબને પણ અમે સોમવારના દિવસે બધા સમાજના આગેવાનો ધારાસભ્યો અને સંસદ સભ્યો બધા મળીને એ વાત કરવાના છીએ જે કોઈ તહમતદાર હોય એ કોઈને આમાં

અમારી શ્રમ રોજગાર વિભાગની અને એ મિટિંગમાં અમે ખાસ કરીને જે માછીમારો છે અને મત્સ્ય ઉદ્યોગને લઈને અમારી બેની સંકલનની મિટિંગ હતી કે મત્સ્ય ઉદ્યોગના જે કામ કરેલા મચ્છીમારો છે એને શ્રમિક તરીકે ગણીને એને કઈ રીતે આપણે અમે અમારા વિભાગમાંથી કાર્ડ આપીને લાભ અપાવી શકાય મત્સ્ય ઉદ્યોગ છે એ જીતુભાઈ પાસે અને શ્રમિક વિભાગ છે મારી પાસે અમે બંને ત્યાં મિટિંગમાં બેઠા હતા મિટિંગ પૂરી થઈ ત્યાં માયાભાઈ આવી ગયા અને એક સાધુ પણ એમની સંત પણ એમની સાથે હતા એટલે એ બધા મેં જોગાનો જોગ ત્યાં આ મિટિંગમાં ભેગા થયા એમની સાથે કોઈ લેવા દેવા આ બનાવની કાંઈ લાગે વળગ્યું અને આ બનાવની ત્યારે મને જાણ પણ નહોતી અમને એમ બેમાંથી કંઈ જાણ નહોતી એટલે આ બાબતને કોઈ લાગે કોઈ પ્રકારની કોઈ પ્રકારની નહીં ફક્ત ચા પાણી પીને છૂટા પડ્યા ઓકે